તો હેલો ગાઈસ, તમને એક અમદાવાદથી થોડે દૂર મસ્ત ફોટો અને વિડીયો શૂટ માટેની લોકેશન છે, તમને બતાવું. તો બ્લોગમાં તમે જોડાઈ રહો. બહુ જોરદાર લોકેશન છે અહીંયા. ખાલી તમે એકવાર આવશો ને તો મન ખુશ થઈ જશે અને જોરદાર વિડીયો અને ફોટોશૂટ થાય એવું છે. ચલો તમને બતાવું. જોયેલા નીલગિરીનું બહુ જોરદાર લોકેશન છે. અહીંયા વિડીયો અને ફોટોશૂટ બહુ બેસ્ટ થાય એવું છે. તમે જાતે જ જોઈ લો લોકેશન. આપણે અમદાવાદથી લગભગ દસ કિલોમીટર જેવું આગળ છે, જે અમદાવાદવાળો રોડ આવે છે ત્યાં આગળ વચ્ચે પોલીસ ચોકી એક આવે છે. પોલીસ ચોકીની બાજુમાં જ એક્ઝેક્ટ આ રસ્તો આવેલો છે. તમે જોઈ રહ્યા છો કે બહાર આપણે તમે ફરતા હોય ને એવું જ લાગશે. જોઈ લો તમે આ લોકેશન ખાલી બહુ જોરદાર લોકેશન છે. અમે આવ્યા છે, જુઓ ખાલી લોકેશન જુઓ તમે. વિડીયો ને ફોટોશૂટ માટે બહુ બેસ્ટ લોકેશન છે. જુઓ, જોરદાર ખતરનાક લોકેશન છે. અને તમે જોશો દૂર દૂર સુધી તમને નીલગિરીઓ બે સાઈડ રોડ વચ્ચે છે અને બે સાઈડે નીલગિરીઓ તમને જોવા મળી રહી છે. તો તમને બતાવી દઈએ, ખાલી તમે એકવાર આવશો ને તો અહીંયા ખુશ ખુશ થઈ જશો. તમને દૂરથી પણ અહીંયા, અને આપણે બાજુમાં તમે જોઈ રહ્યા છો તો બાજુમાં એક નહેર જાય છે, જોઈ લો તમે. અહીંયાથી પણ બહુ બેસ્ટ લોકેશન છે. આ બાજુથી શૂટ કરશો તો પણ બહુ જોરદાર ફોટોને એવું શૂટ થશે, વિડીયોને એવું પણ બહુ એવું છે. તમે જોઈ લો. તો તમે આ બાજુ આવો તો એકવાર મુલાકાત લેજો. દસ કિલોમીટર થાય, આવીને તમે ખાલી જોઈ લેજો લોકેશન. તો આ મને તો બહુ જોરદાર ગમ્યું, પણ તમને બતાવું, આવજો ખાલી એકવાર, તમે ખુશ ખુશ થઈ જશે એમ. બહુ બેસ્ટ લોકેશન છે, જોરદાર. અત્યાર સુધી આપણા એરિયામાં આટલું બધું બહુ લોકેશન જોરદાર જોવા નહીં મળતું, પણ આ જગ્યા જ એવી બહુ મસ્ત છે. તમે જોઈ રહ્યા છો. તમને આગળ જઈને પણ થોડું દૂર લગીને બતાવી દઉં. છેક છેક દૂર દૂર સુધી આ જ રીતના લોકેશન આવેલું છે. તો એકવાર ખાલી આવજો અહીંયા આગળ, બહુ જોરદાર. હું તો આજે આવ પણ બહુ ખુશ થઈ ગયો, કારણ કે આવું બેસ્ટ લોકેશન તો આપણા બાજુ કંઈ છે આ નહીં. આમ અમદાવાદથી નજીક બહુ મસ્ત લોકેશન છે ફોટો અને વિડીયો શૂટ, અને હવે ઘણા લોકો ફોટોશૂટ ને વિડીયો શૂટ કરે જ છે. તો આપણે પણ આજે મુલાકાતે આવી ગયા છે, તો તમે એકવાર અહીં મહેમદાવાદ બાજુ આવો તો મહેમદાવાદથી થોડા દૂર આવશો એટલે આ લોકેશન તમને મળી જવાનું છે. તો મિત્રો આપણે અહીંયા આવે છે અત્યારે થોડા ફોટોશૂટ અને વિડીયો ઉતારી લઈશું અને તમને સ્પેશિયલ આ વ્લોગમાં તમને આ લોકેશન બતાવવા માટે જ આ વ્લોગ આપણે બનાવીએ છીએ. ત્યાં ઘણા લોકો ફોટો અને વિડીયો શૂટ ઓલરેડી ચાલુ કરે જ છે. તમે ઘણા જોડનું વિડીયો અને ફોટોશૂટ પણ જોયું હશે આ જગ્યાનું, પણ એ તમને કદાચ લોકેશન નહીં ખબર હોય તો લોકેશન આપણે જે મહેમદાવાદથી આપણે અમદાવાદનો હાઈવે છે ત્યાંથી લગભગ દસ કિલોમીટરે પોલીસ ચોકી આવે છે. તે પોલીસ ચોકીની એક્ઝેક્ટ બાજુમાં જ આ રીતનું લોકેશન આવેલું છે. તો તમે જોઈ લો, પાછળ ખાલી જુઓ સુધી આવું ને આવું નીલગિરીનું લોકેશન દેખાઈ રહ્યું છે.
તો એ તમે જોઈ રહ્યા છો કે જોઈ લો, આ બે બાજુ નીલગીરી અને આ તમે અહીંનો માહોલ પણ બહુ જોરદાર જોવા મળે છે. તો અમે પણ અત્યારે આ લોકેશનમાં બહુ રીલ ને એવું જોયું હતું, મેં અમદાવાદ જોડે આવી છે આ લોકેશન, તો આપણને ખબર નથી. તો આજે આપણે પૂછે પૂછે આ જગ્યા ઉપર આવી ગયા છે. તમે પહેલાં ગયા જુઓ તમે, બધા ફોટોશૂટ ને વિડીયો શૂટ માટે બધા આવે છે. આપણને તો બહુ ગમી. તમે એકવાર ખાલી મુલાકાત કરજો ને, તમને પણ બહુ આ જગ્યા બહુ જોરદાર છે, તમને પણ બહુ ગમશે. તો આપણે વીડિયો અને ફોટોશૂટ માટે આવ્યા છે. અત્યારે થોડું કરી લઈશું, ફરી કોઈક દિવસ નવરા પડીને આવીશું. લોકેશન એટલે બાકી જોરદાર છે. તમે આગળ જોઈ રહ્યા છો તો ત્યાં આગળ પણ ફોટોશૂટ ઘણા લોકો કરી રહ્યા છે. ત્યાં ફોટોશૂટ ચાલુ જ છે ઓલરેડી, ફોટોશૂટને વીડિયો ઉતાર. તો આપણે પણ અહીંયા ફોટોશૂટ ઉતારવાનું છે. અને તમને બેસ્ટ લોકેશન મેં અમદાવાદ નજીક જે રહેતા હોય એમને તો ખબર જ હશે ઓલરેડી, પણ જે કોઈ ના હોય, દૂર રહેતા હોય અને કદાચ મેં અમદાવાદ તમારે આવવાનું થાય તો આ બેસ્ટ લોકેશન છે. અહીંયા તમે આવી જજો ફોટો અને વિડીયો શૂટ માટે. બહુ ડેન્જર લોકેશન છે, આપણને તો બહુ ગમ્યું અહીંયા આગળ. તમે એકવાર મુલાકાત કરજો, જોરદાર મજા પડી જશે. અમે હું આ આપણા ફોન છોકરો બે બહુ મસ્ત લોકેશન છે, એકવાર આવજો અને મુલાકાત કરજો. તો આવું નવું લોકેશન હવે ફોટોશૂટ ને વિડીયો શૂટના બતાવીએ. અને તમારા બીજા બ્લોગ અમે જે રેગ્યુલર અપલોડ કરીએ છીએ એ પણ તમે જોજો. જેવા સપોર્ટ કરો છો એવા સપોર્ટ. ફોટોશૂટ છે, વિડીયો શૂટ માટેના બીજા બધા જે લોકેશન છે તમને આપણે જે નજીકના એરિયામાં હોય એ તમને બતાવતા રહીશું. તો આ રીતનું અહીંયા લોકેશન આવેલું છે. અને બીજું એક લોકેશન મેં તમને રતનપુરા કહ્યું હતું, જે આણંદ જિલ્લામાં આવે છે, ત્યાં પણ સેમ આ રીતનું લોકેશન છે, પણ એ એક જ સાઈડ છે અને બાજુમાં નિહાળ છે અને આ બે સાઈડે નીલગીરી આવેલી છે. તો આ રીતનું અહીંયા માહોલ છે. તો એકવાર ખાલી મુલાકાત કરજો, મને તો બહુ જોરદાર લાગ્યું. તમે પણ એકવાર આવીને મુલાકાત કરી લેજો. તો આપણે વ્લોગ અહીંયા જ પૂરો થાય છે. જય માતાજી, જય શ્રી રામ.